લોકસભાની ચૂંટણીને લઈને પ્રશાસન એક્શનમાં. બનાસકાંઠાના Palanpurમાં પ્રવેશતા વાહનોનું એસએસટી ટીમ ચેકિંગ કરી રહી છે. કોઈપણ પ્રતિબંધિત વસ્તુઓની હેરાફેરીને રોકવા માટે 24 કલાક ટીમ કાર્યરત છે. શંકાસ્પદ ગાડીઓને રોકીને વિડીયોગ્રાફી સાથે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગેરકાયદેસર નાણાં, પ્રતિબંધિત વસ્તુઓને હેરાફેરીને અટકાવવામાં આવી રહી છે. ફ્લાઇંગ સ્ક્વોડે ચૂંટણી જાહેરાત બાદ અત્યાર સુધી 90 કરોડથી વધુની પ્રતિબંધિત વસ્તુઓ જપ્ત કરી છે.
રાજ્યમાં લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં જ સર્વેલન્સ ટીમની જે ટીમો છે તે કામે લાગી ગઈ છે. રાજ્યભરમાં કોઈપણ ગેરકાયદેસર નાણાકીય વ્યવહાર યા તો કોઈપણ સંદિગ્ધ વસ્તુઓની હેરાફેરી ના થાય તેના માટે ચૂંટણી પંચ દ્વારા સ્ટેટિસ્ટિક સર્વેલન્સ ટીમ એટલે કે એસએસટી ટીમ જે છે તે રાજ્યભરના અનેક વિસ્તારોમાં કાર્યરત કરવામાં આવી છે. 700થી વધુ ફ્લાઇંગ સ્ક્વોડ અત્યારે હાલ રાજ્યમાં અમલી બની છે કે જેઓ ગમે તે વાહનોને ઊભા રાખીને તેમનું ચેકિંગ હાથ ધરે છે. કોઈપણ શંકાસ્પદ વસ્તુઓ ગાડીમાં જણાય તો તેની પણ તપાસ જે છે તે હાલ સ્ટેટિસ્ટિક સર્વેલન્સ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. નાણાકીય ગેરવ્યવહાર અને કોઈપણ અનિચ્છનીય વસ્તુઓ એટલે કે જે પ્રતિબંધિત વસ્તુઓ છે તે વસ્તુઓ જો કોઈ પણ વ્યક્તિ અહીંયાથી હેરફેર કરતો હોય તો તેનો તમામ સામાન જે છે તે જપ્ત કરવામાં આવે છે. પરંતુ કોઈની પાસેથી વધુ પ્રમાણમાં નાણાં અથવા તો કોઈ વસ્તુ મળે છે અને તેના પુરાવાઓ જો તેમની પાસે હોય તો તે બતાવીને તે પોતાની વસ્તુઓ લઈ જઈ શકે છે. Palanpurમાં પ્રવેશતા જ આ જે પોઈન્ટ છે ત્યાં આગળ સ્ટેટિસ્ટિક સર્વેલન્સ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મુખ્ય ટીમ સાથે 5થી 6 જેટલા કર્મચારીઓ જે છે તેઓ ફરજ પર બજાવી રહ્યા છે અને તમામ ગાડીઓ જે સંદિગ્ધ લાગે છે તેમનું ચેકિંગ કરવામાં આવે છે અને કોઈ પણ અનિચ્છનીય વસ્તુઓ જો મળી આવે છે તો તેને જપ્ત પણ કરવામાં આવી રહી છે. વિડીયોગ્રાફી સાથે આ તમામ ચેકિંગની જે પ્રક્રિયા છે તે હાલ કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાલનપુર હાઈવે ઉપર જ Palanpurમાં એન્ટર થતા આ ટીમ જે છે તે કાર્યરત કરવામાં આવી છે. તમામ ગાડીઓનું ચેકિંગ કરવામાં આવે છે જે શંકાસ્પદ લાગે અને તેમાં રહેલી તમામ વસ્તુઓને ચેક કર્યા બાદ જ આ ગાડીઓને અન્ય જગ્યાએ જવા દેવામાં આવે છે. આપની ટીમ અહીંયા આગળ કાર્યરત છે, કેટલા સમયથી કાર્યરત છે અને અત્યાર સુધી કેટલી ગાડીઓનું ચેકિંગ કરાયું?
અમારી ટીમ 12 તારીખ સવારથી કાર્યરત છે, જ્યારથી આચારસંહિતા અમલમાં આવી ત્યારથી, અને અત્યાર સુધી લગભગ 150-200 જેટલી ગાડીઓનું અમે ચેકિંગ કર્યું છે. બરાબર. અહીંથી કોઈ ગેરકાયદેસર વસ્તુ લઈ જતા હોય કે એવું હોય તો અમે એને રોકીએ છીએ. ગાડીમાં અમારી ટીમ વ્યવસ્થિત રીતે બધું ચેકિંગ કરે છે અને અહીંયાના વિસ્તારમાંથી કોઈ ગેરકાયદેસર વસ્તુ કે જે ચૂંટણી પંચે મૂળ પ્રતિબંધિત કરેલ છે એવી તમામ વસ્તુઓની અમે ચેકિંગ કરીએ છીએ કે કોઈ વાહનમાં એવી વસ્તુ ભૂલથી જતી ના રહે.